હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીના થેપલા, જે આજે હું તમને નાની નાની ટિપ્સ સાથે મેથીના થેપલા બનાવવાની રીત આપીશ. પાંચ છ દિવસ સુધી સાચવી પણ શકીશું અને એકદમ સરસ પોચા અને નરમ પણ બનશે તેવી મસ્ત મજાની ટિપ્સ સાથે આજે આપણે મેથીના થેપલા બનાવીશું. તો ચાલો જોઈ લઈએ મેથીના થેપલાની રેસીપી. થેપલા બનાવવા માટે મેં અહીંયા એક બંચ એક મેથી લીધેલી છે, જે લીલી મેથી આવે છે તે તેને મેં સારી રીતે ધોઈ અને કટ કરી લીધેલી છે. આ રીતે આપણે કટ કરી લેવાની. આપણે મેથીને એકદમ સારી રીતે ધોઈ લેવાની, કેમ કે એમાં માટી હોય. બે ત્રણ પાણીથી સરસ ધોઈ લેશું એટલે બધી માટી નીકળી જશે. મસાલા કરી લઈએ. એના માટે એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, થોડીક હિંગ, એક ચમચી એક નિમક, એક ચમચી અજમા હાથેથી ક્રશ કરીને આમાં ઉમેરી દેશું. અડધી ચમચી જેટલું આખું જીરું, એને પણ આપણે હાથેથી ક્રશ કરી અને આમાં ઉમેરી દેવાનું. ત્રણ ચમચી જેટલું દહીં લીધેલું છે. દહીં નાખવાથી આપણા થેપલા એકદમ સરસ સોફ્ટ અને મુલાયમ થશે. બે કપ આપણે ઘઉંનો ઝીણો લોટ લેશું, બે કપ. આપણે આમાં ત્રણ ચમચી જેટલું તેલનું મોણ ઉમેરીશું. આ બધી વસ્તુને આપણે પેલા આમાં મિક્સ કરી લેશું. અને જો તમારે ક્યાંય બહાર જવું હોય ને બહાર જવા માટે તમારે થેપલા બનાવીને લઈ જવા હોય ને તો તેલનું મોણ થોડુંક ચડિયાતું ઉમેરજો, તો એનાથી બહુ સરસ થેપલા લોંગ ટાઈમ સુધી ખરાબ નહીં. અને ઘણા લોકો આમાં ચણાનો લોટ પણ ઉમેરતા હોય, એકાદ ચમચી જેટલો ચણાનો લોટ પણ ઉમેરે. પણ ચણાના લોટ ઉમેરવાથી શું થશે કે ચણાનો લોટ ઉમેરશો ત્યારે આપણે થેપલા બનાવીશું ત્યારે સરસ નરમ અને સોફ્ટ થશે, પણ થોડોક ટાઈમ રહેશે પછી તે કડક થઈ જશે. આ બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. આપણે તેમાં થોડું થોડું કરી અને પાણી ઉમેરીશું અને જે આપણે રોટલીની કણક બાંધીએ છીએ તેવી જ કણક બાંધીને તૈયાર કરી લેવાની છે. બધું એકારે પાણી નહીં ઉમેરી દેવાનું, થોડું થોડું કરીને જ ઉમેરવાનું, કેમ કે આપણે મેથી પાણીથી ધોયેલી છે એટલે તેમાં પણ પાણીનો ભાગ છે. આપણી કણક બંધાઈ ગઈ છે, એમાં હું એકાદ ચમચી જેટલું તેલ ઉમેરીશ અને કેળવી લઈશ લોટને. આપણે આ કણક બંધાઈને તૈયાર થઈ ગઈ. આપણે જે રોટલીની કણક બાંધીએ છીએ તેવી જ મેં કણક બાંધીને તૈયાર કરી લીધેલી છે. બહુ ટાઈટ પણ નહીં અને બહુ નરમ પણ નહીં. હવે આપણે આને બે ત્રણ મિનિટ માટે મૂકી દેશું. બહુ ઝાઝો ટાઈમ નથી મૂકવાની, કેમ કે આમાં મેથી છે તો લોટ પાછો ઢીલો થઈ જશે તો વણવાની નહીં મજા આવે. એટલા માટે આપણે આને થોડી વાર માટે મૂકી દેશું, એકાદ બે મિનિટ માટે, પછી થેપલા બનાવીશું. બે મિનિટ થઈ ગઈ છે, આપણે લોટને પાછો સેજ કેળવી લેશું. આ લોટમાંથી આપણે એક લુવો લઈ લેશું. આ રીતનું આપણે તેનો ગોયણું કરી લેશું. આપણે લુવાને લોટમાં બોળી અને પાટલી ઉપર વણી લેવાનું છે. મેં ગેસ ચાલુ કરી અને લોટી પણ મૂકી દીધેલી છે. અને આપણે આને એકદમ જાડા પણ નહીં અને એકદમ પતલા પણ નહીં, મીડિયમ સાઈઝ થેપલા વણીને તૈયાર કરી લેશું. આપણું થેપલું વણાઈ ગયું છે. આ રીતનું મેં આટલી તેની થિકનેસ રાખેલી છે. બહુ જાડા નહીં વણવાના અને બહુ પતલા પણ નહીં વણવાના, તો પણ ચવળ થઈ જશે. બહુ પતલા હશે ને તો, અને જાડા હશે તો ખાવાની નહીં મજા આવે. હવે લોટી પણ ગરમ થઈ ગઈ છે, તેમાં થેપલાને શેકી લેવાના છે. એક બાજુથી થોડુંક શેકાઈ જાય પછી આપણે તેને પલટાવી લેશું. આ બાજુ પણ શેકાઈ ગયું છે, હવે પાછું પલટાવી લેશું. અને ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, એકદમ ફાસ્ટ નથી રાખવાનો. એકદમ ફાસ્ટ ગેસે આપણે શેકીશું ને તો થેપલા આપણા બળી જશે, એટલે મીડિયમ ગેસ ઉપર સરસ શેકી લેવાના છે. અને આપણે બે બાજુ એને તેલ લગાવી દેવાનું છે. તેલ, ઘી તમે કાંઈ પણ લગાવી શકો. અત્યારે હું તેલ લગાવી, અડધી અડધી ચમચી જેટલું બે સાઈડ આપણે તેલ લગાવી દેશું. એને તેલ લગાવી અને સરસ શેકી લેશું. હવે આ થેપલું આપણું શેકાઈ ગયું છે ને બહાર કાઢી લઈશ. તમે જો, બંને બાજુથી સરસ આ રીતનું મેં શેકી લીધેલું છે. હવે જે રીતે આપણે પેલી વાર ગોયણું કર્યું તે જ રીતે ગોયણું કરી લેશું અને લોટમાં બોરી આપણે તેને વણી લેવાનું છે. તો આપણું આ થેપલું પણ વણાઈ ગયું છે. જે રીતે આપણે પેલું થેપલું શેકેલું તે જ રીતે આને પણ શેકી લઈએ. એક સાઈડથી શેકાઈ જાય એટલે પલટાવી લેશું. હવે આપણે આને પલટાવી લેશું. તેલ લગાવી બંને બાજુથી સરસ શેકી લેશું. તમે ફરવા જતા હો અને થેપલા લઈ જવા હોય તો તમારે થોડુંક તેલ વધારે લગાવવાનું, તેનાથી ને પણ થેપલું સરસ સોફ્ટ રહેશે લોંગ ટાઈમ સુધી અને ખરાબ પણ નહીં થાય. મીડિયમ ગેસ ઉપર એને શેકશો એટલે એ લોંગ ટાઈમ સુધી ખરાબ નહીં થાય. આ પણ શેકાઈ ગયું છે, એને પણ હું બહાર લઈ લઈશ. તમે જોઈ શકો છો, આ રીતનું શેકી લેવાનું. ચાલો, હું તમને એક ટ્રીક આપું જેનાથી તમારે થેપલા એકદમ મસ્ત ફટાફટ બની જશે. આ રીતે આપણે બે એક સરખા ગોયણા કરી લેવાના છે અને આપણે પેલા એક ગોયણાને વણી લેશું. આ રીતે તમે થેપલા બનાવશો ને તો ફટાફટ વણાઈને તૈયાર થઈ જશે. આટલું એક થેપલું વણાઈ જાય ને એટલે આપણે આને સાઈડમાં મૂકી દેશું અને આને વણીશું. આપણે ઇક્વલ સાઈઝ રાખવાની, બંનેને એક સરખી સાઈઝના જ વણવાના છે. હવે આ પણ વણાઈ ગયું. પછી એના ઉપર આપણે સેજ તેલ લગાવી દેશું, સેજ કોરો લોટ છાંટી દેશું. પછી આ થેપલું છે તેને આની ઉપર લગાવી અને બંનેને સાથે વણી લેવાના છે. હવે જે સાઈઝના આપણે થેપલા બનાવેલા છે તે સાઈઝના આપણે આ થેપલું વણીને તૈયાર કરી લેશું. અને થેપલું વણાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને શેકી લઈએ. એક બાજુથી શેકાઈ જાય ને પછી આપણે આને પલટાવી લેશું. પલટાવી અને જે સાઈડ આપણે એક સાઈડથી ખોલી લેવાનો છે થેપલાને. આ રીતે બંને થેપલા આસાનીથી અલગ થઈ જાય. જો તમારી લોટી મોટી હોય ને તો બંને થેપલા એક હારે જ ચડી જશે. તો ફટાફટ આ રીતે બનાવશો તો ફટાફટ થેપલા બનીને તૈયાર થઈ જશે. હવે આ થેપલું ચડી ગયું છે. હવે આપણે જે અલગ કરેલું હતું તેને જોડવી લેશું, તેલ લગાવી દેશું. આ રીતે એકારે બે થેપલા ફટાફટ વણાઈ પણ જશે અને મોટી લોટી હોય તો એકારે બે થેપલા ચડી પણ જાય, ફટાફટ થેપલા બની જાય. ઢગલા બનાવતા કોઈ વાર નહીં લાગે આ રીતે બનાવશો ને તો. હવે આ થેપલું પણ સરસ શેકાઈ ગયું. તો એકદમ મસ્ત મજાના આપણા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ છે. જો પાંચ છ દિવસ સુધી રાખશો તો પણ આટલા જ સોફ્ટ રહેશે. એટલે આપણે કેમ કે આમાં દહીં ઉમેરેલું છે, દહીંથી એની સોફ્ટનેસ સરસ જળવાઈ રહેશે. હવે આપણે થેપલા બનાવેલા છે તો એની સાથે રાયતા મરચા તો જોઈએ જ. તો ચાલો રાયતા મરચા બનાવી લઈએ. હું અહીંયા ફટાફટ બની જાય તેવું રાયતા મરચાનું અથાણું આપણે બનાવીશું. આપણે મરચા લીધેલા છે, મરચાને આ રીતે કટ કરી લેશું. રીતે ચાર ભાગમાં કટ કરી લેવાના છે. બહુ તીખા હોય તો બિયાનો ભાગ કાઢી લેવાનો, નહીતર ચાલશે બિયા પણ. આ રીતે મરચાનું કટ કરી લઈશ. મરચા બધા કટ થઈ ગયા છે. આ રીતે મેં લાંબા ચીરિયા કરી લીધેલા છે. ગેસ ચાલુ કરી અને પેન મૂકેલું છે, તેમાં આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. આપણે તેલ થોડુંક જ ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે, ગેસ ઓફ કરી દઈશ અને એને થોડી વાર માટે ઠંડુ થવા દઈશ. પછી આ મરચા કટ કરેલા છે તેને હું આ બાઉલમાં લઈ લઈશ. બે ચમચી જેટલો રાઈનો બોરો ઉમેરીશ. મેં એક ચમચી એક વરિયાળી, વરિયાળી મેં અહીંયા જે ઝીણી લખનવી વરિયાળી આવે છે તે લીધેલી છે. તમે મોટી વરિયાળી પણ લઈ શકો. તો મોટી વરિયાળી હોય તો તેને થોડીક અધકચરી વાટી લેવાની. ને અડધી ચમચી જેટલું નિમક, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ને અડધી ટીસ્પૂન હિંગ. પછી આ તેલ ગરમ કરેલું છે આપણું, થોડું થોડું ગરમ હોય ત્યાં જ આપણે આની ઉપર ઉમેરી દેવાનું, જેથી કરીને હિંગ સરસ એનો ફ્લેવર બેસી જાય. હવે આ બધી વસ્તુને આપણે આમાં મિક્સ કરી લે. ને આમાં એક ચમચી એક હું લીંબુનો રસ ઉમેરીશ, જેથી કરીને સરસ ખાટું ને તીખું ને ખારું ને બધો સ્વાદ સરસ આવી જાય. તો મસ્ત મજાના આપણા મરચા બનીને તૈયાર થઈ ગયા છે. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના આપણા ગુજરાતી થેપલા. મેં તેને દહીં અને રાયતા મરચા અને ચટણી સાથે સર્વ કરેલા છે. તો તૈયાર છે એકદમ સરસ ટેસ્ટી એવા મેથીના થેપલા. જો આજની તમને આ મેથીના થેપલાની રેસિપી સારી લાગે તો એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે જોઈ શકો છો કેટલા સરસ સોફ્ટ બનેલા છે. તમારે ગમે ત્યાં ફરવા જવું હોય અને તમારે લઈ જવા હોય તો આ રીતે તમે થેપલા બનાવશો તો સરસ એવા ને એવા રહેશે. પાંચ છ દિવસ સુધી તમે આ થેપલાને ખાઈ શકશો. એકદમ સરસ સોફ્ટ અને એકદમ નરમ બનેલા છે. આ રીતે તમે બનાવશો તો તમારા થેપલા પણ એકદમ સરસ આ રીતે નરમ બનશે. તો તૈયાર છે મેથીના થેપલા.